હાલ નવરાત્રી પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરમાં ખૂણે ખાંચરે શેરી ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે વડોદરા શહેરના રાજમહેલ રોડ ઉપર છેલ્લા અડસઠ વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે.
જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા આ શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે મારી દીકરી મારે આંગણે અને બેટી બચાવો બેટી પઢાઓ જેવી થીમ પર ગરબા મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે ખાસ કરીને રશિયાના સાંસદ સાથે વડોદરાના સાંસદ હેમાંગ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગરબે ઘૂમતા સૌનું મન જીતી લીધું. ગાયક નીતિન પટેલ અને તેમના વૃંદ દ્વારા ગવાતા પરંપરાગત ગરબાના સ્વરો પર યુવાનો, યુવતીઓ, નાના બાળકોથી લઈને સૌએ પરંપરાગત પોશાક પહેરીને મન મૂકીને ગરબા રમી આનંદ વ્યક્ત કર્યો હતો. દયાળભાવના ખાંચામાં યોજાતા શેરી ગરબા શહેરના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે અને પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ બની રહ્યું છે.
છેલ્લા ત્રણ દિવસથી વડોદરા ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલના તમામ આપણા સાંસદો, વિવિધ સાત દેશથી વધારે દેશના ડેલિગેટ અલગ અલગ ગરબાઓ જોઈ રહ્યા છે, અલગ અલગ યુનિવર્સિટીમાં વિઝિટ કરી રહ્યા છે. વડોદરાનું ફૂડ સેવ ઉસળ એમ એ પણ એમણે માણ્યું છે. અને આજે જુદું વડોદરા જ્યાં વસે છે એવા દયાભાવનો ખાંચો, દયાળભાવના ખાંચામાં મારી દીકરી મારે આંગણે થીમ પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે. મેં જયારે એમને કહ્યું કે અહીંયા સ્ત્રી સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓ પર અહીંયા ગરબા થઈ રહ્યા છે, તો અમને ખૂબ આનંદ થયો. અમને વિશ્વાસ આવ્યો કે ભારત હવે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે.
સડસઠ વર્ષ પૂર્ણ કરી અડસઠમા વર્ષમાં મંગલ પ્રવેશ છે અને અમે ત્રીજી પેઢીથી એ જ પરંપરા આજે માતાજીની આરાધના કરવા અમે સાચવી રાખેલી છે. અને અહીં આગળ આ મંડળમાં અમે છેલ્લા બાર વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓનો એક થીમ કોન્સેપ્ટ લઈને અમે અહીં આગળ કે જેથી કે છોકરીના છોકરાના મા બાપ અહીં આગળ એમની નજર સમક્ષ રમે અને કોઈ બી જાતના અમે વ્યવસ્થાપક મંડળના સભ્યો દરેક જોડે ઉભા રહીને દરેક વ્યવસ્થા સાચવીએ છીએ.
અને છોકરીઓને છાલા ના પડી જાય એના માટે અમે રોજે રોડ ઉપર કાર્પેટ પાથરીએ છીએ.
ખાસ કરીને આજનો દિવસ માતાજીની કૃપાથી ખૂબ જ અભૂતપૂર્વ કહેવાય એવો દિવસ છે, કારણ કે અમારા માતાજીના જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળમાં આજે આપણા સાંસદ હેમાંગભાઈ જોશી અને સાથે સાથે રશિયાના સાંસદ બંને આજે આપણા ગરબા માણવા આવ્યા હતા. ગરબા જોયા, સાંભળ્યા, તદુપરાંત જોડે રમ્યા પણ ખરા. એટલે અમારા માટે બહુ અહોભાગ્ય વસ્તુ છે. કાર્પેટ ઉપર રમતા છોકરા છોકરીને જોઈને રશિયાના જે એમપી હતા ને આપણા એમપી ખૂબ ખૂબ જ ખુશ થયા. એમને જોયું કે શેરી ગરબા આટલી સરસ રીતે રમાય છે, તો અડસઠ વર્ષ પૂરા થયા પછી આજે એવું લાગ્યું કે માતાજીએ જે રીતે રશિયા અને ભારતના નરેન્દ્ર મોદીને પુતિનના મિત્રતા મળે, એવી જ રીતે રશિયાના સાંસદ અને આપણા સાંસદ જોડે ગરબા રમીને પુરવાર કર્યું કે માતાજીના જ આ જોગાનુજોગા સંજોગો છે જેમને ભેગા કર્યા. અને આ મંડળ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આપણા માધ્યમથી હું જરૂર એમનો આભાર વ્યક્ત કરીશ. જય માતા, જય અંબે.
વડોદરાના ગરબા સાંસદ ગરબા બી રમ્યા, સાંસદ ગરબા બી રમ્યા છે, શું કહો?
સાંસદ ખુદ આજે અહીંયા ગરબાના બે ચક્કર માર્યા, એમાં રમનારાનો બી ઉલ્લાસ બહુ જ વધી ગયો, એમને બી ઉત્સાહ બહુ વધી ગયો અને વધે બી ખરો, કારણ કે આપણા વડોદરાના સાંસદ છે અને એની જોડે રશિયાના સાંસદ રમતા હતા, એટલે ખૂબ અનેરો અનુભવ થયો અને ખૂબ આનંદ થયો.